આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
જન્મદિવસ. આજે આપણે એક નવી વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે જન્મદિવસ. આ વાર્તા રંજના દ્વારા લખવામાં આવી છે. વાર્તા સાંભળ્યા પછી તેના પર ચર્ચા પણ કરીશું, એટલે વાર્તા ધ્યાનથી સાંભળજો. એક સમયની વાત છે. ધરતીએ ધીરેથી પતંગિયાના કાનમાં કંઈક કહ્યું. આ સાંભળી પતંગિયું ખુશ થઈ ગયું. પતંગિયું ઉડીને વૃક્ષો પાસે ગયું અને જઈને તેમના કાનમાં કંઈક કહ્યું. બધા વૃક્ષ હસવા લાગ્યા. ત્યાંથી ઉડીને તે ફૂલો પાસે ગયું અને કંઈક કહ્યું. ફૂલ પણ હસવા લાગ્યા. તે નદી પાસે ગયું. વાત સાંભળી નદીને હસવું આવ્યું. આ રીતે પતંગિયાએ બધા પાસે આ વાત પહોંચાડી. આજે ધરતીનો જન્મદિવસ છે. વૃક્ષોએ પવનની લહેરખી સાથે લહેરાતા લહેરાતા જન્મદિનની શુભકામનાઓ પાઠવી. પતંગિયું રંગબેરંગી પાંખો ફેલાવી ઉડ્યું અને ખૂબ જ નાચવા લાગ્યું. ફૂલ ધરતી પર વરસવા લાગ્યા. નદી ખળખળ અવાજ કરતા વહેવા લાગી. બધાએ મળીને ધરતીના જન્મદિવસ પર ગીતો ગાયા. ધરતી માટે આજનો દિવસ ખૂબ ખાસ હતો અને ખાસ બની પણ ગયો. આશા છે કે તમે બધાએ વાર્તા ધ્યાનથી સાંભળી હશે. તો તમને આ વાર્તા કેવી લાગી? યાદ કરો કે પતંગિયાએ કોને કોને વાત જણાવી? પતંગિયાની કઈ વાત પર ફૂલ હસવા લાગ્યા? ખાસ કરીને જન્મદિવસ પર ગીત ગાવામાં આવે છે. જરા વિચારો કે બધાએ મળીને ધરતી માટે કયા કયા ગીત ગાયા હશે? ધરતીને શું શું ભેટ મળી હશે? પતંગિયાની પાંખો કયા કયા રંગની હોય છે? તે રંગના નામ જણાવો. કલ્પના કરો કે તમારી પાસે પાંખો હોય તો તમે ક્યાં ક્યાં ઉડીને જતા અને શું શું કરતા? તમારા જન્મદિવસની ઉજવણી માટે આમંત્રણ કાર્ડ બનાવો. તે કાર્ડને રંગ કરો અને સારી રીતે સજાવો. તમારા મિત્રને આમંત્રણ આપવા માટે એક સંદેશ લખો અને તેનો ફોટો મોકલો. ફરી મળીશું એક નવી અને મજેદાર વાર્તા સાથે.